હાલો મિત્રો, તો અમે સમરણમાં તૈયાર થઈ ગયા છીએ. હવે સાઉન્ડ વાગે એટલે બધા જાવું હવે. તો આ બધા સમરણવાળા તૈયાર થઈ ગયા, થઈ ગયા ને સાગર તૈયાર?
હા. સાગરે માવો ખાધો ઈ.
હાલો મિત્રો, કેમ છે? જય માતાજી, જય રામાપીર. તો હવે સગુણાબેન ના લગ્ન થઈ ગયા છે, તો હવે અજમલ રાજા આગળ સગુણાબેન ને મળવા જશે. જાઓ ને અજમલ રાજા? હા, તો ભાઈ અજમલ રાજા જાય તો લગ્ન બધું પૂગી ગયું છે. તો આગળ હવે ગાયક આવશે બધા, ભોળાનાથ ને વિષ્ણુ ને બ્રહ્મા ને વિષ્ણુ. અમારા બાલુભાઈ હજી જાય અંદર, રાજુભાઈ અંદર છે, તો આગળ આવે પછી બતાવી. જય રામાપીર. હાલો મિત્રો, કેમ છે? જય રામાપીર, જય માં ખોડિયાર, જય માં મંગલ, જય માં બ્લડ. તો હવે અમે આખ્યાન રમતા રમતા પાદરની પનિહારીએ પૂગી ગયા છીએ. તો અમારા વસ્તાભાઈ ગયા છે આગળ, બાલુભાઈ જશે, પછી હું જવાનો છું.
એ મુકેશભાઈ જાહે, રાધા કૃષ્ણ જાહે.
એવું છે એમ. તો હવે તમને આગળ જઈશું, જેમ આગળ પાત્ર આવતા જશે એમ એમ બતાવતા રહો.
બધા જોતા રહેજો અને subscribe કરજો મુકેશભાઈ હાકરની ચેનલને
હવે કેશુભાઈ બધા ચાર થાય છે, રાજુભાઈ ચાર થાય છે. હા, અને અમારી ચેનલ છે રામાપીર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
subscribe કરજો. મુકેશભાઈને લાખ ફોલોવર વધે એવી અમારી આશા છે.
એવું.
રેડી?
અહીંયા અમારા વાઘાભાઈ ચાર થાય છે. એનું વાઘાભાઈ લેવાનું છે.
હે ભાઈ,
હવે એનું પાત્ર લેવાનું છે.
બળદેવનું
એવું છે એમ. તો ચાર થઈ જાવ પછી પાછા તમને બતાવી.
પછી પાછા લેજો ભાઈ, તાર થઈ જાય ને પછી.
તો ભાઈ અમારે હજી ભાઈ બધા ચાર થાય છે, જેમ ચાર થતા હોય એમ તમને બતાવીશું. તો અમારે આ ભાઈ બસુ બાલુભાઈ ઊભા છે, અમારે ઓલા ભાઈ સાડી પહેરે છે, તો ચાર થશે તમને બતાવીએ. રાજુભાઈ બતાવશે.
સોની પેલા કર્યું કે
તો જેમ બને એમ બન્યા રહેજો અમારા બ્લોગમાં, બરોબર. આ બાજુ કપડાં પહેરવાનું ચાલુ છે, ભાણો સીતારામ કરે છે.
અરે ભાઈ બંધ પણ
તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગ જોશો બધાએ અને બધાને મોકલશો.
હું ખા મામા, હે મામા, હું ખા.
જય રામાપીર. ભાણો કરે સામો.
હું ખા તમારે ઘેર બેઠા
આ અમારે નાનો એવો છે, લગ્નમાં ખાલી એક નાનો એવું પાત્ર કરે.
દેખાય એનો ફ્રી જાય.
કેમ આવ્યો છો ભાઈ લગ્નમાં? એવું છે. આ અમારે તો લેડીઝ પાત્ર છે, નાનો એવો છે, પણ કાંઈ આવડતું નથી, ખાલી ચાર થઈને આવે. ડિસ્કો કરતાય નથી આવડતું, નકરે એમ લાગે ભાઈ ડિસ્કો કરે એમ. એવું. તો તારું શું કઈ કહેવાનું થાય છે? કેમ થોડુંક કે નહીં? થોડુંક થોડુંક. તો ભાઈ એ કઈ કહેવા માંગતો નથી, તો કાંઈ વાંધો નહીં, તો બન્યા રહીશું. તો જો મારું પાત્ર તમને સારું લાગે તો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
ચોક્કસ કરજો. નાના માણસોને થોડાક વધારો ભાઈ. તો આ અમારો બોલેરો છે. આ બાજુ બધા પાછળ બધા બેઠા છે.
ભાઈ મેચ ચલાવી.
રાજુભાઈ ને તૈયાર થાય છે, પણ બહુ સમય લઈ લીધો છે તૈયાર થવામાં. મારો ભાઈ અવસ્થાભાઈ હવે ક્યારે બંધ કરે કોને ખબર. કેશુભાઈ તૈયાર થઈ ગયા છે, થાય છે આટલે છે.
કેશુભાઈ ક્યાં થાય?
તો અમારા અજમલ રાજા જો આલ્યા છે, વનમાંથી વહી આવ્યો ભાઈ
હા, વનમાં લે વી આવ્યા.
છે. ભોળાનાથે દર્શન કૃષ્ણ ભગવાને મળી લીધા.
લાડવા જમાડીને ભગવાનને. હા,
અરે તો ભોળાનાથે દર્શન કર્યા હે ને.
ભોળાનાથને દર્શન કર્યા.
હા,
તમને દરિયામાં ક્યાં નાખ્યા હતા?
હે, દરિયામાં નાખ્યા, સોનાની દ્વારકા રસાવી.
તમને દરિયામાં કઈ જગ્યાએ નાખ્યા હતા એ તો અમને કયો. દેખાડી.
હા,
ઓહો, કૃષ્ણ ભગવાને હોનાની દ્વારકા બતાવી અજમલ રાજાને.
તો ડૂબા ડૂબ લઈ ગયા છે ને.
હવે અમારા પાણી દાહે.
હા,
બોલો પાછા અહીંયા.
હા, કહું તો સૌ પણ
તો અમારે હવે રાજુભાઈ
બાલી બેન ને અમારે મૂકી બેન.
હવે રાજુભાઈ ચાર થઈ ગયા છે. તો રાજુભાઈ આ બાજુ વહી આવો ભાઈ. તો હવે
હું ઓગણી નાખવી પડે ભાઈ, હું તમારી ઘડે ને
હાલો ભાઈ, તો એ ઓઢણી બોઢણી નાખતા હોય પછી આપણે પછી આવે તો ભાઈ તમને મુલાકાત
ઓગણી નાખી દેવા છે એટલે પછી આવી.
હા, અમે પારથી જવા દે
કરાવીએ. અમારા ભાઈ આખ્યાન તો જો માનતાનું રમાડવું હોય તો બહુ સરસ રમાડી અને ફૂલ પેટ સુધી રમી છે.
ભાઈ, અમે પારથી જવા દે.
અને કોઈ વસ્તુ ડાન્સ બાન્સ કોઈ વસ્તુ આવતું નથી. તો હવે રાજુભાઈ આવી ગયા છે ઓઢણી નાખી અમારા માતુશ્રી. તો કેમ છે માતુશ્રી, જમાવટ કર્યો કે? તો અને અમારે આમ જો રૂખી કાંઈ બસ નીકળો શોખ જ કરે, બીજી કાંઈ વાત નહીં. જો ગમે ને એને શોખની વાત પેલા હોય. તો અમારો બ્લોગ જોજો બધાય. હજી આખ્યાન તમને આગળ રાસલીલા ને એવું બધું બતાવીશું પનાહારી. તો હવે રાજુભાઈના પાત્રમાં તો કેમ હું અહીંયા હોય તો કોઈ પછી કાંઈ એને ઉતારવા જાય નહીં. તો અમારી ચેનલ છે અલખ રામામંડળ, તો એમાં લાઈક અને subscribe કરજો.
એ તો ભાઈ અત્યારે બાંધે કે શું કરે? કલેજ છે એમ કે.
અને મારું બ્લોગ છે મુકેશ પાંચ પંચાવન, તો લાઈક અને subscribe કરજો, કોઈ ભૂલતા નહીં. તો હાલો જય માતાજી, આગળ તમને પાછા બતાવીશ.
હે આવ્યા સરોવરને પાર બાજી રે બોલાવે નંદ બાયા. કેમ બોલાવવાનું કારણ?
અરે નણંદા, તમારું કામ તો એમ કે મને આ કહે છે કે તમારા નણંદ છે, મેં અમારા નણંદ તો છે, આ અમારા નણંદ છે બેન
સાચી વાત.
ને છે ફેશન વાળી, પણ આમ જાઓ આ બધા ડાયમંડ ના હીરા ટાંકે પહેરે.
હમ હા, તો તું બીજા ટાકો
હા, તો તને ક્યાંક ગીત બીત આવડતું તો
નહીં.
તો તમે આમ પતલા કેમ થઈ ગયા હો?
હે બેન?
પતલા કેમ થઈ ગયા?
તારી બળતરા કરી કરે,
એ મારા બાપ હું દુબળી પડી ગઈ, હું દુબળી પડી ગઈ. અહીં તાર ભાઈને પૂછતો પેલા બોલે તારા કાંઈ નહીં,
તારી બળતરા કરી કરે, એ તારી બળતરા કરે તો તો આમ નહીં બળતરા કરે.
હું કાંઈ નથી બોલે તારા કરું.
બે હાવ આમ જુઓ, મારી ઘોડે ખાઈ પીને જલસા કરો.
હું તો મારા બાપને મારા બાપને ઘેર દો ભેહું દો દે, ભેહું ના દૂધ ખાવ ને માખણ પૂછતા તો પટેલ બેઠો હાસી વાત ને. તમે યાત્રા આવજો મારી ભેહું જો, હું તો ભેહું ના દૂધ ખાવ. કોણ કે મને દુબળી પડી ગઈ એમ?
આપણે
હાલી હાલી સાથે કોકને વીજણો લાગુ. ઈ તો હું માંદી પડી ગઈ ને બે ત્રણ દી
હા,
ત્યાં દુબળી પડી ગઈ. હમણાં મને મજા નથી થઈ. ઈ તો આ કુંભાર દાદા રામાપીરને માને એને બોલે હું અહીં આવી નકર મારે મને મજા નથી, નકર મારું બેન પગલું એમ જો નણંદ બા ભોમાં ન પડે.
હું તો કાંઈ મને સોચી જોઈ, મને ન ખબર હોય.
તાર જેવી નણંદુને પાણીના ધમા કાઢ નાખું. હવે એક ગીત ખાવા દે, જે બેન ને આવડે બેન.
હાલો પાણી ભરી લેવું તો. પણ આ ગોકુળી હવે ગમતું નથી, હરે વાલા જમાના લાગે ખારી રે. હા મારા વાલા હામી જોને રે, હે હું તો સીધને રાજા શામળા.
એ સવાતે હાથનો તારો સોટલો અને જોને ગુથો ન ગુથાય, પણ ઓરે ઓ જો મારી સહેલડી, અરે રે તું તો ગોતી નો ગોતાય.
હમુનાના પાણી ગયા તારે કાનને જોયા, એ યમુનાના પાણી ગયા તારે કાનને જોયા, મને માયા લાગી રે સદગુર ખોયા.
એની મને લાગી માયા રે ખૂબ જોયા, એની મને લાગી માયા રે કાનાને જોયા. ભટકતી રે મારા માખણને ભટકતી. એ નંદના લાલજી તારા દર્શન જવા દે સોગાળા મુરલી વાળા રે વાલિયા મુરલી વાળા રે. એ રાત પડી છે હવે જવા દે મુજને, નખરા મેલી દે કહું છું તુજને. એ નંદના લાલજી તારા દર્શન જવા દે સોગાળા. મુરલી વાળા રે વાલિયા મુરલી વાળા રે, મુરલી વાળા રે વાલિયા મુરલી વાળા રે. છે હવે જવા દે મુજને, નખરા મેલી દે કહું છું તુજને. આ મજા એ ધીમે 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 મેરો મન રાખજો, નકર ગોરી ગોરી દાન ચડાવે. હે તારું મંગલ તારું સપનું પૂરું કરશે, કરશે. તારું મંગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખો મોકલા. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ આ મોગલ આ મોગલ મોગલ મારી માવડી, તારું મંગલ તારું સપનું પૂરું કરશે.
તારું મંગલ તારું તારું કરશે ગોપાલ એને જોઈને દુનિયા કરશે સલામ. હા મોજ.
હાલો મિત્રો, કેમ છે? જય માતાજી, જય બ્લાડમાં, જય રામાપીર બાપા. અલખ ધણી રામામંડળ રમતો રમતું હવે કૃષ્ણ બળદેવ આવી ગયું છે. અજમલ અજમલ રાજા વનમાંથી જઈને એવા કૃષ્ણ ભગવાનને મળી લીધા કે?
કૃષ્ણ ભગવાનને મળીને ભગવાને અમર ડાળીના પુષ્પ આપ્યા છે.
હા
હવે જવાનું છે અમારે પાછું પોકરણગઢમાં.
હા,
અમારે મીણલ દેવને દેવાના છે હાથમાં. પછી ભગવાન અમારે ઘરે અવતાર ધારણ કરશે.
એવું અવતાર ધારણ કરશે એવું. હા, તો મિત્રો આગળ રામાપીરનો જન્મ થાય પછી દેખાડીએ તમને. અમુક માણસો અમારા દાંત કાઢે છે તો ભલે કાઢતા, હવાનો સમયની વાત છે, હવે આપણે ક્યાં થાય છે. તો હાલો મિત્રો, તો પછી આગળ પાછા મળી જાય. હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર, જય બ્લાડમાં. તો અમારે બલરામ તૈયાર થઈ ગયા છે, તો આગળ બલરામ જાય છે. તો હું તો જો જાય તો બ્લોગ બનાવીએ અંદર, નકર તો કાંઈ આગેથી તો બહુ દેખાય નહીં. તો હશે તો બતાવીશું, ચેનલમાં બન્યા રહેજો. તો સવાર સુધી
જય રામાપીર બાપા.
સારું.
બોલો રામા પીરની જય.
લેવા હરખેથી ઉતારો રે મારે અલખ ધણીની આરતી.
હરખેથી ઉતારો રે મારે રામાપીરની આરતી.
કંકુરે કેસરના પીરને સાતમાં સદાય.
કંકુરે કેસરના પીરને સાતમાં સદાય.
હરખેથી ઉતારો રે મારે અલખ ધણીની આરતી.
હરખેથી ઉતારો રે મારે અલખ ધણીની આરતી.
પેલા પેલા યુગમાં કાંઈ રૂપા કેરા પાટજો.
પેલા પેલા યુગમાં કાંઈ રૂપા કેરા પાટજો.
રૂપાના સિંહાસન બેઠા નકળંગ રાયજો.
રૂપાના સિંહાસન બેઠા નકળંગ રાયજો.
હરખેથી ઉતારો રે મારે અલખ ધણીની આરતી.
હરખેથી ઉતારો રે મારે અલખ ધણીની આરતી.
બીજા બીજા યુગમાં કાંઈ સોના કેરા પાટજો.
બીજા બીજા યુગમાં કાંઈ સોના કેરા પાટજો.
સોનાના સિંહાસન બેઠા નકળંગ રાયજો.
દીવડા જગમગ જગમગ થાય આરતી રામા પીરની થાય. આરતી રામા થાય આરતી રામા પીરની થાય. વીર મિલાયા ફૂલડાનો હાર. વીર તમે પહેરો તો આનંદ થાય આરતી પીરની થાય. દીવડા જગ જગમગ થાય. આરતી રામા મંડળ ગાય આરતી રામા પીરની ગાય. દીવડા જગ જગમગ થાય.